હવે દાદા, હા,
હારિકા, આ બાજુ આવતા થોડી, આમાં આ બાજુ આવતા. હારિકા, પપ્પા આમ જો.
શું નામ છે દાદા તમારું?
નવલસિંહ.
હે?
નવલસિંહ.
નવલસિંહ દાદા પૂજારી તરીકે કામ કરે છે.
દર રવિવારે દર રવિવારે મેળો ભરાય.
આ હરસોલીમાં જય શ્રી તોતરાજી માતાજીના દર્શન કરવા અમે પધાર્યા છીએ. સંઘવી પરિવાર, ધીરુભાઈ સંઘવીનો પરિવાર માતાજીના દર્શન કરવા પધાર્યા હરસોલી ગામમાં. અને આ પૂજારી બહુ સારી સેવા કરે છે અને ભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા આવે છે માતાજીના, તોતરાઈ માતાજીના. તોતરાઈ માતાજી હાજરા હુજુર રહે છે. નાના બાળકો ન બોલતા હોય, તોતરાઈ બોલતા હોય, એમની મનોકામના પરિપૂર્ણ થાય છે. અને હા, બધા બોલતા થાય છે, હા, રમતા થાય, જમતા થાય.
બોરની બાધા
હા, પૂજારી દાદા ઘણા વર્ષોથી સેવા આપે છે, બહુ સારું કાર્ય કરે છે. તોતરાઈ માતાજી હાજરા હુજુર રહે છે, નાના બાળકોનું બહુ ધ્યાન રાખે છે અને સારી રીતે બધા નાના બાળકો બોલતા થાય, સમજી ગયા?
બોરની બાધા રાખવામાં આવે.
હા, હે,
બોરની બાધા રાખવામાં પોપટ ચોદીની તીર.
પોપટ મોરની બધી બાધા આપવામાં આવે છે અને બધી જે માનતા હોય એ બધા દર્શન કરવા બાળકને લઈને પધારે છે તોતરાઈ માતાજીના. હરસોલી ગામ છે દહેગામ તાલુકાનું અને મોટામાં મોટું ગામ છે, બહુ સારું ગામ છે. અને નદીના કિનારે, હા, મેશ્વા નદીના કિનારે આવેલું છે હરસોલી ગામ.
મેશ્વો નદીના કિનારે. મેશ્વો.
તોતરાઈ માતાજીનું મંદિર બહુ પ્રખ્યાત છે. નાના નાના બાળકોની માનતા રાખે છે, બોલતા ચાલતા થાય અને સારામાં સારું, હા, બધાની મનોકામના પરિપૂર્ણ થાય છે. જય હો તોતરાઈ માતાજીની જય.
જય મોગલ કે હારિકા બોલો, જય મોગલ.
વાળી નાખી.
હવે દાદા.